જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે ડી.કે.વી. કોલેજ ખાતેના મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈ વ્યવસ્થાઓની સમીક્ષા કરી. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે ડી.કે.વી. કોલેજ ખાતે સ્થાપિત મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈ મતગણતરી પ્રક્રિયાના સુચારુ સંચાલન અને સુરક્ષા વ્યવસ્થા અંગેની સમીક્ષા કરી હતી. કલેક્ટરશ્રીએ મતપેટીઓ લાવવાથી માંડી મતગણતરી પરિણામોની જાહેરાત અને તેમના સુરક્ષિત નિકાલ સુધીની સંપૂર્ણ પ્રક્રિયાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. તેમણે સુરક્ષા કર્મચારી, ગણતરી સુપરવાઇઝર અને અન્ય સ્ટાફ સાથે પણ વાતચીત કરી હતી. તેમને જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે મતગણતરી પ્રક્રિયા ન્યાયી, પારદર્શક અને સુવ્યવસ્થિત રીતે થાય, કોઈપણ પ્રકારની અડચણ કે ગેરરીતિ માટે કોઈ અવકાશ ન રહે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે અને સુરક્ષાના સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે.
જામનગર જિલ્લાની ગ્રામ પંચાયતની જે સામાન્ય ચૂંટણીઓનું મતદાન આજથી બે દિવસ પહેલાં થયેલું હતું, એનું આજે મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં સવારે નવ કલાકથી શરૂ થઈ છે. આજરોજ આ ડી.કે.વી. કોલેજ ખાતે જામનગર ગ્રામ્યના તમામ ગ્રામ પંચાયતોનું કાઉન્ટિંગ શરૂ છે. અત્યાર સુધીમાં લગભગ સોળ જેટલી ગ્રામ પંચાયતોના પરિણામ જાહેર થઈ ગયા છે. મતદાનની ગણતરીની પ્રક્રિયામાં સમગ્ર જિલ્લામાં લગભગ ચારસોથી વધારે વ્યક્તિઓ એમાં ઉપસ્થિત રહ્યા છે અને પોતાની ફરજ બજાવી રહ્યા છે. આ ઉપરાંત ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ છે અને શાંતિપૂર્ણ માહોલમાં તમામ મતગણતરીની કાર્યવાહી શરૂ છે, જે આજે મોડી રાત સુધીમાં તમામ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓનું મતદાનની ગણતરી પૂર્ણ કરી દેવામાં આવશે.